Bhanvad તાલુકાના હાથલા ગામના પાદરમાં શનિદેવનું મંદિર આવેલું છે. જામનગર અને પોરબંદર જિલ્લાની સરહદ ઉપર આવેલા હાથલા ગામનું આ મંદિર ખૂબ જ પ્રાચીન છે. પુરાતત્વ વિભાગ દ્વારા રાજ્યના રક્ષિત સ્મારકોની યાદીમાં સમાવિષ્ટ આ મંદિર 7મી અને 8મી સદીનું મૈત્રકાલીન મંદિર છે. જ્યારે શનિ છાયાની ગર્ભાશયની હતી, જે ભગવાન શિવના મહાન ભક્ત હતા. તેણીએ પોતાની જાતની વધારે કાળજી લીધી ન હતી અને ભગવાન શિવની પૂજામાં ખૂબ જ સામેલ હતી. પરિણામે શનિનો જન્મ શ્યામ રંગની સાથે થયો હતો. શનિના પિતા સૂર્ય આથી ખુશ નહોતા, કારણ કે તે સૂર્ય હતા, પ્રકાશ અને તેજોના સ્વામી હતા. તેથી તેણે શનિને તેના પુત્ર તરીકે સ્વીકાર્યા ન હતા. જ્યારે શનિએ આંખો ખોલી ત્યારે તેના પિતા ગ્રહણમાં ગયા. શનિ તેમના પિતાને દુશ્મન માનતા હતા. તેમણે ભગવાન શિવને ખુશ કરવા માટે તપસ્યા કરી હતી. શિવે તેમના પિતા સૂર્ય સહિતના તમામ ગ્રહોમાં સૌથી શક્તિશાળી હોવાનું વરદાન આપ્યું. શનિએ તેના અને તેની માતાના અપમાનનો બદલો લેવા માટે પિતાને હરાવ્યા. શનિદેવ 9 ગ્રહોમાંથી એક છે. શનિ એ સાતમો ગ્રહ છે. શનિદેવ સૂર્ય અને છાયાના દીકરા છે. તે યમ મોતનો સ્વામીના મોટા ભાઈ છે. સૂર્યના પુત્રો બંને ન્યાયના માલિક છે. શનિ ભગવાન છે જે તેના જીવનમાં કરેલા કાર્યો અનુસાર પુરસ્કાર આપે છે અને એકને સજા કરે છે. જ્યાં તેના ભાઈ યમ મૃત્યુના માલિક છે, મૃત્યુ પછી જ કરે છે. આજે શનિ જયંતિ છે. હવે શનિ મહારાજનો જન્મ હાથલા ગામે થયો હતો. ત્યાં શનિદેવનું પનોતી મંદિર આવેલું છે. ત્યાં અનેક શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે જાય છે અને ત્યાં શનિદેવ અને તેમના પત્ની પનોતી દેવી સાથે બિરાજમાન છે. શનિદેવની સાડાસાતી પનોતી જે લોકોને હોય છે તે આંકડાની માળા, તેલ, કાળા વસ્ત્રો ભગવાનને ચડાવી અને પનોતીનું નિવારણ કરે છે. કહેવામાં આવે છે કે ત્યાં જે શનિકુંડ છે તેમાં લોકો સ્નાન કરીને વસ્ત્રો અને ચંપલનો ત્યાગ કરે છે. તેનાથી એવી માન્યતા છે કે આપણી રાશિની બધી પીડાઓ દૂર થાય છે. તો આ હાથલા ગામે આવેલા આ શનિ મંદિરમાં તમે લોકો ગયા છો કે નહીં એ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ અને our rajkot જોતા રહેજો.